હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 8, મારું ગીત. પ્રવૃત્તિ નંબર 8ની અંદર મેં અહીંયા જે લોકગીત લખ્યું છે તે જ લોકગીત લખવું જરૂરી નથી. તમે માત્ર વિડીયોને નમૂનારૂપ ગણી તમને મનગમતું લોકગીત લખી શકો છો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 8, મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખવાનું છે. હું અહીંયા એક લોકગીત લખું છું, તમે તમને મનગમતું લોકગીત લખી શકો છો. હું અહીંયા લોકગીત લખું છું, ઝુલણ મોરલી વાગી રે. આ લોકગીત હું ગાવાનો પ્રયત્ન કરીશ. તમે તમને મનગમતું લોકગીત લખી શકો છો. ઝુલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જઈએ રે, મોરલી વાગી રે રાજાના કુંવર. ચડવા તે ઘોડો હંસલો રે રાજાના કુંવર, પિતળિયા પલાણ મોરલી વાગી રે રાજાના કુંવર. આવી રીતે તમે આ લોકગીત ગાઈ અને લખી શકો છો. તમે અહીંયા મેં જે લોકગીત લખ્યું છે એ જ લોકગીત લખવું જરૂરી નથી. તમે તમને મનગમતું લોકગીત લખી શકો છો. તમારી આજુબાજુ ઘણા લોકગીત સાંભળવા મળતા હશે. આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે તેના વિશે લખીએ તો ગાયક લોકોને રાજાના કુંવરને જોવા આમંત્રણ આપે છે જ્યારે મોરલી વાગી રહી હોય. રાજાના કુંવરના સુંદર ઘોડા અને પીળા પલાણનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમના બાજુબંધ બેરખા અને દસેય આંગળીઓમાં પહેરેલા વીંટીઓનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમના માથા પર મેવાડી મોળિયા અને કિનખાબી સુરવાલનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમના પગમાં રાઠોડી મોજડી અને ચટકંતી ચાલનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. ગાયક ફરીથી લોકોને રાજાના કુંવર જોવા આમંત્રણ આપે છે જ્યારે મોરલી વાગી રહી હોય. આ રીતે તમે તમારી આજુબાજુ સાંભળવા મળતા કોઈ પણ લોકગીત વિશે લખી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર 8 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.